ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 50 જેટલા બાળકોએ અદ્ભુત 75 જેટલી કૃતિઓ રજૂ કરી. 28મી ફેબ્રુઆરી એટલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવે છે. ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 50થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અલગ અલગ પ્રકારની 75 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને કેટલીક કૃતિઓ ખૂબ જ આકર્ષણકારક હતી અને ઉપયોગી પણ હતી. સાથોસાથ વિજ્ઞાન સંબંધિત જ્ઞાનની જાણકારી આપતી પણ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિજ્ઞાન શિક્ષિકાના સઘન પ્રયાસથી આ કૃતિઓ બાળકોએ અદ્ભુત અને આબેહૂબ રીતે રજૂ કરવામાં આવી હતી. સાથોસાથ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી નિમિત્તે વિજ્ઞાનનું જે મહત્ત્વ છે, વિજ્ઞાનની જે પરિભાષા છે તેમની પણ બાળકોને વિશેષ સમજ આપવામાં આવી હતી. બાળકોએ અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરી હતી, જેનું ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું અને આ માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી સંપન્ન થઈ હતી.
નમસ્તે, હું જીનલ ગોર, માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગમાં વિજ્ઞાન શિક્ષક તરીકે મારી ફરજ નિભાવું છું. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના દિવસે માતૃછાયા પ્રાથમિક વિભાગમાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 28મી ફેબ્રુઆરીના દિવસે ડૉક્ટર ચંદ્રશેખર રામને પોતાની રામન ઇફેક્ટની શોધ કરી હતી. એ દિવસને ઉજાગર કરવા માટે અને બધા જ લોકોને આનો ખ્યાલ આવે એ નિમિત્તે 28 ફેબ્રુઆરીના દિવસે આખા ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે માતૃછાયા પ્રાથમિક વિભાગના ધોરણ 6થી 8ના લગભગ 50 જેટલા બાળકોએ 75 જેટલા પ્રયોગો રજૂ કરી અને પોતાની જિજ્ઞાસાને સંતોષી હતી અને બાળકોમાં રહેલા આ કુતૂહલને સંતોષ્યો હતો. આજના દિવસે માતૃછાયા કન્યા વિદ્યાલયના બાળકોએ વિવિધ પ્રયોગો જેમ કે હવાનું દબાણ, પેન્ડુલમ વગેરે જેવા પ્રયોગો રજૂ કર્યા હતા. શાળાના વિજ્ઞાન શિક્ષકો શ્રી કમલબેન દેસાઈ તથા શ્રી રાજુલાબેન દ્વારા દરેક બાળકને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી પંકજબેન રામાણીએ દરેક બાળકને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. શાળાના ટ્રસ્ટીશ્રીઓ તથા આદરણીય મોટા બહેન શ્રી નલિનીબહેન શાહ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને ખૂબ જ બિરદાવ્યા હતા.
માતૃછાયાની દીકરી હસ્તી ગોરના તમને સાદર વંદન. આજ રોજ વિજ્ઞાન દિન નિમિત્તે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયું હતું, જેમાં કેટલા પ્રયોગો થયા હતા અને અમે અંધશ્રદ્ધા પાછળનું વિજ્ઞાનનું મહત્ત્વ સમજાવવા કેટલાક અંધશ્રદ્ધાના પાછળના પણ પ્રયોગો કર્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પાર પડ્યું હતું.